મહેસાણામાં ટ્રાફિકની સમસ્યાનો આવશે ઉકેલ. મહેસાણા શહેરને મળી સૌથી મોટી ભેટ. રાધનપુર ચાર રસ્તા ખાતે 6 માર્ગીય ફ્લાયઓવરને મંજૂરી મળી છે. 136 કરોડના ખર્ચે રાધનપુર રોડ ખાતે 6 માર્ગીય ફ્લાયઓવર 72.16 કરોડના ખર્ચે બનશે વીયુપી. નાગલપુર ચાર રસ્તા ખાતે 54.40 કરોડના ખર્ચે બનશે વીયુપી. એમએલએ મુકેશ પટેલે આ મામલે સરકારમાં કરી હતી રજૂઆત, જેને માન્ય રાખવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. દાહોદ જિલ્લાના ધાનપુરમાં ડ્રોનની મદદથી બીજનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ધાનપુરના કોટંબી ગામે વન વિભાગે ડ્રોનની મદદથી વાવેતર કર્યું. નાયબ વન સંરક્ષણની હાજરીમાં બીજના વાવેતરની કામગીરી કરવામાં આવી. કોટંબી જંગલ ભાગ વિસ્તારમાં બીજનું વાવેતર કરવામાં આવ્યું છે. અંતરિયાળ જંગલ વિસ્તારમાં ગાઢ જંગલ બને તેમજ હરિયાળી થાય તે હેતુથી વન વિભાગે બિયારણનું વાવેતર કર્યું છે.
ધાનપુર દક્ષિણ રાઉન્ડની અંદર કોટંબી બીટની અંદર જે ડ્રોન કેમેરાથી બીજનું વાવેતર કરવામાં આવેલ છે, જે બહુ સારામાં સારી કામગીરી છે અને એનાથી આપણે ઊંડાણવાળા વિસ્તારની અંદર જે બીજનું વાવેતર થઈ બહુ સારામાં સારી કામગીરી કહેવાય. અને જે ઊંડાણવાળા વિસ્તારની અંદર જે મજૂર કે માણસ પહોંચી નથી શકતો એ જગ્યાએ આપણે ડ્રોન કેમેરાથી વાવેતર કરીએ એટલે બહુ સારું રિઝલ્ટ મળશે એવી આશા છે અમને.
પ્રતિબંધિત ગુટખાનો કરોડોનો જથ્થો ઝડપાયો છે. ગુટખા તમાકુનો 6 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતમાંથી ઝડપાયો છે. પીસીબીએ આ જથ્થો ઝડપી પાડ્યો છે. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રથી માલ લવાતો હતો. ડુપ્લિકેટ કાંડમાં 5 આરોપીના નામ પણ ખુલ્યા છે. 5 પૈકી 3 આરોપીની ધરપકડ કરાઈ છે. 2ને વોન્ટેડ જાહેર કરાયા છે. સારોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પ્રિન્સ એસ્ટેટના ક્રિયા લોજિસ્ટિકના ગોડાઉનમાંથી આ જથ્થો ઝડપાયો. તો જે રીતે હાલમાં જાણકારી મળી રહી છે, આ જથ્થો અનેક જગ્યાએ ગુજરાતની અંદર પ્રસરી જાય તે પ્રમાણેની પરિસ્થિતિ હતી, પરંતુ તે પહેલા જ સફળતા મળી ચૂકી છે. 6 કરોડનું આ તમાકુ કે જે ડુપ્લિકેટ હોવાની જાણકારી છે, ખોટી કંપનીના સ્ટીકર લગાડી દેવામાં આવ્યા હતા, જેમાં 5 લોકોની સંડોવણી છે. 3 લોકોની હાલમાં ધરપકડ થઈ ચૂકી છે, અન્ય 2 વોન્ટેડ છે, જેને પકડવા માટે પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં 179 સર્વે નંબર શંકાસ્પદ જાહેર કરાયા છે. નગરાળા વિસ્તારમાં નકલી એને હુકમના કિસ્સામાં પોલીસે 3 આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ સમગ્ર મામલે અધિકારીઓની સંડોવણી જોવા મળી હતી. અધિકારીની પણ ધરપકડ કરી, સાથે જ નકલી એને હુકમો થયા ત્યાં વિવિધ બાંધકામ અને સોસાયટી બની ચૂકી છે. ત્યારે તે સોસાયટીમાં મકાન માલિકોને આ નકલી અને નડતરરૂપ ન બને તે દિશામાં તંત્રએ કામગીરી હાથ ધરી. પ્રાંત અધિકારીએ દસ્તાવેજ રેકર્ડ પર ન ચડાવવા સબ રજિસ્ટ્રારને સર્વે નંબરોની યાદી સાથેનું લેટર પણ લખ્યો છે. વહીવટીતંત્ર દ્વારા લોકોને અફવાથી દૂર રહેવા અને નકલી એને મામલે કોઈ પણ માહિતી હોય તો વહીવટીતંત્રનું ધ્યાન દોરવા અપીલ પણ કરવામાં આવી છે. હાલ તો સમગ્ર મામલે તંત્રએ અલગ અલગ ટીમ બનાવી આગળની કાર્યવાહી હાથ ધરી.
આધારભૂત પ્રમાણ અને ચોક્કસ એવિડન્સ ન મળવાથી આવા હુકમોની સામે કાયદેસરતા એમ કે કરવા માટે અમે અમારી ટીમો બનાવી હતી અને 179 જેટલા હુકમો છે દાહોદ તાલુકાના જે ખોટા હુકમો છે અને એના આધાર પર જે ઇન્કવાયરીઓ થઈ છે, ખરેખર એ હુકમો કરનાર છે એમને પણ ટૂંક સમયમાં અમે સાંભળીશું.
ગીરગઢડાના શાણા વાંકિયા ગામમાં ખેડૂતો સહિત ગ્રામજનો સાથે છેતરપિંડીની ઘટના જોવા મળી છે. ખેડૂતોનો આરોપ છે કે શાણા વાંકિયા સરકારી મંડળ દ્વારા મૃત ખેડૂતોના નામે સહી સિક્કા કરી લાખો રૂપિયાની ઉઠાંતરી કરવામાં આવી છે. 40થી વધુ ખેડૂતોના નામે લાખો રૂપિયા ઉપાડ્યા છે. સમગ્ર કૌભાંડ આવતા ગ્રામજનો ગીરગઢડા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને જવાબદાર કર્મચારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. સાથે આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. ગામ લોકોનો આરોપ છે કે સહકારી મંડળીના પ્રમુખ સદસ્યો, મંત્રી અને કર્મચારીઓની મિલીભગતથી કૌભાંડ આચરવામાં આવ્યું છે. ખેડૂતોએ આ મામલે કડક કાર્યવાહી નહીં થાય તો બેંકને તાળા મારી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. તો આ તરફ બેંકના અધિકારીઓ દ્વારા તપાસ બાદ યોગ્ય કાર્યવાહીની ખાતરી આપવામાં આવી છે. હવે સમગ્ર કૌભાંડમાં કેટલી કડક કાર્યવાહી થાય છે અને ખેડૂતોને ન્યાય મળે છે કે નહીં તે જોવું રહ્યું.
મંડળીમાં કમસે કમ 300 જેટલા ખેડૂતો સાથે ખિલવાડ થઈ. સેવા સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી અને બેંકના અધિકારીઓએ સાથે મળી મિલીભગત કરી અને કમસે કમ 18થી 20 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. આની સામે કાયદેસરના કાર્યવાહી કરવા અમારી માગણી છે.
મારે જે નામ છે મારી 7/12/8, એમાં એક વીઘો પણ જમીન મારા ખાતે નથી અને મારા ખાતેથી 5,70,000 રૂપિયા આ બેંકે ઉચાપત કરી લીધી, જેના મેં કોઈ ધિરાણ ખતમાં કે ક્યાંય મેં મારી સાઈન ધિરાણ ખતમાં 4 કે 5 સહી આવે છે ખાતેદારની, એમાં સહી પણ કરેલી નથી અને કોઈ પણ જાતનું આજ સુધી બેંક પણ નથી આવ્યો.
મારા મમ્મી એક્સપાયર થઈ ગયા છે 2017માં અને 2021થી આ બેંકે એના નામે પૈસા ઉપાડવાનું ચાલુ કર્યું છે. 4,40,000 રૂપિયા એમાં ઉપાડ કરી નાખેલો છે. બેંકમાં રજૂઆત કરવામાં આવેલી છે.
આજે સાણાવાક્ય સેવા સહકારી મંડળીના ખેડૂત સભાસદો દ્વારા મામલતદાર સાહેબને અને બેંકને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના આધારે અમે તપાસ કરશું.
મામલતદાર ગીરગઢડા. આજે ગીરગઢડા તાલુકાના શાણાવાકિયા ગામે શાણાવાકિયા સેવા સહકારી મંડળી દ્વારા ખેડૂતો સાથે કથિત છેતરપિંડી થયાની એક આવેદનપત્ર લોકોએ આપ્યું છે અને એ આવેદનપત્ર અન્વયે આગળની કાર્યવાહી થવા અમે કલેક્ટર સાહેબ ગીર સોમનાથને મોકલી આપશું.
હેલ્મેટ જે આપણી સુરક્ષા માટે હોય છે, અકસ્માતથી રક્ષણ આપે છે, પરંતુ શહેરની લગભગ 90% મહિલાઓએ હેલ્મેટ નહોતા પહેર્યા. મહિલાઓ સ્કિનને રક્ષણ આપવા માટે દુપટ્ટો પહેરે છે, ચશ્મા પહેરે છે, પરંતુ હેલ્મેટ નથી. મહિલાઓએ અવનવા બહાના આપ્યા. મારા માપનું હેલ્મેટ નથી, અંબોડામાં વાગે છે, ગરમીમાં નથી ફાવતું જેવા બહાના કર્યા હતા.
હેલ્મેટ કેમ નથી પહેરતા?
વાળ નથી સરખા રહેતા, શું થાય છે?
મારા માપનું હેલ્મેટ નથી.
કોઈ રીઝન નથી, પણ નથી ગરમીના હિસાબે.
It's compulsory.
Compulsory?
મેં બી પહેર નહીં, મને અહીંયા વાગ્યું છે એકચ્યુઅલી. મારા ડેકીમાં બી હેલ્મેટ હશે, હું એવરી દિવસ પહેરું છું, પણ અહીંયા મને વાગ્યું છે, પટ્ટી બી છે, તો એના કારણે મેં નથી પહેરેલું હેલ્મેટ.
કલ પ્રોબ્લેમ હતો ને, હમણાં જ હું લઈને આવી, બંધ થઈ ગયું હતું એન્જિન, એટલે બધું જ મેં ઘરે મૂક્યું હતું. એટલે આજે હમણાં અર્ધ વચ્ચેથી વ્હીકલ લઈને આવીને અત્યારે હું ઓફિસ જાઉં છું, એટલે ઘરે છે હેલ્મેટ મારું.
સેફટી માટે આપણે દુપટ્ટો પહેરીએ, સ્પેક્સ પહેરીએ, હેલ્મેટ શા માટે નહીં? મહિલાઓ મોટાભાગે અવોઇડ કરે છે હેલ્મેટ પહેરવાનું, એની પાછળના કારણો શું છે?
બસ કારણ કંઈ હોતા નથી બહુ, પણ જલ્દીમાં હોય તો ઓફિસે બી ટાઈમ પર પહોંચવાનું હોય, બાકી એવું કોઈ I don't think કે કોઈ સ્પેસિફિક રીઝન હશે.
વ્હીકલમાં સ્પેસ પણ આપે છે કે તમે હેલ્મેટ મૂકી શકો એ પ્રકારની.
I agree.
હું એકચ્યુઅલી અંબોડો વાળું છું ને, એટલે મેં અત્યારે અંબોડો વાળો છું ને, તો મને હેલ્મેટમાં વાગે છે. એટલે હું નથી પહેરતી.
અને હેલ્મેટ પહેરીશ જ હવેથી, નેક્સ્ટથી પહેરીશ જ હેલ્મેટ.
અત્યાર સુધી કેમ નતા પહેરતા, કારણ?
આ હેલ્મેટથી એટલું ચલાવવાનું થોડી તકલીફ પડતી હતી ને એટલે નથી પહેરતી, પણ હવે હું પહેરીશ જ હેલ્મેટ.
હેલ્મેટની હવે આદત નથી હેલ્મેટની.
ના ના, પહેરું છું. આજે મોડું થયું ને એટલે ઘરેથી ભૂલી ગઈ છું.
હેલ્મેટ આજે રહી ગયું છે.
મહિલાઓમાં હેલ્મેટ પહેરવાની આદત ઓછી છે. ahmedabad શહેરમાં દ્રશ્યો સામે આવ્યા છે જે ખરેખર ચોંકાવનારા છે. મહિલાઓની જ્યારે વાત કરવામાં આવે ત્યારે સુરક્ષાની સૌથી પહેલાં વાત કરવામાં આવે અને એમાં પણ જ્યારે મહિલા ટુ વ્હીલર લઈને નીકળતી હોય છે ત્યારે તેઓ પોતાની સુરક્ષા માટે ખાસ કરીને દુપટ્ટો પહેરતી હોય છે, પરંતુ જ્યારે હેલ્મેટની વાત આવે ત્યારે મહિલાઓ હેલ્મેટ પહેરવાનું નથી કરતી. તેની પાછળનું કારણ શું છે તે જાણીશું. હેલ્મેટ શા માટે નથી પહેરતા બેન?
કોઈ રીઝન નથી, એ લેવાનું છે એટલે.
મને ફાવતું નથી, ગભરામણ થાય છે ને, અહીંયાથી સફોકેશન જેવું થાય, એટલે હું પહેરતી જ નથી.
રોડ પર નીકળે, સેફટી માટે વિચારે કે દુપટ્ટો પહેરવો છે, ગોગલ્સ પહેરવા છે, પરંતુ હેલ્મેટ પહેરવાનું જાણે કે ભૂલી જાય છે. ઇસ્કોન ચાર રસ્તા પર આજે News18 Gujarati પહોંચ્યું છે, ત્યાંથી રિયાલિટી ચેક કર્યું તો ખબર પડી કે 100માંથી લગભગ 90 જેટલી મહિલાઓ છે તેમણે હેલ્મેટ પહેર્યા જ નહોતા. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
Gujarat હાઈકોર્ટે દ્વિચક્રી વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા સૂચન કર્યું છે. હાઈકોર્ટની સુનાવણીમાં પણ મોટાભાગની મહિલાઓ હેલ્મેટ પહેરતી ન હોવાની રજૂઆત થઈ હતી, ત્યારે આજે News18 Gujarati reality check કર્યું. ahmedabad શહેરમાં લગભગ તમામ મહિલાઓ હેલ્મેટ વગર નજરે પડી. હેલ્મેટ પહેરવા મામલે સવાલ કરતા મહિલાઓએ હાસ્યાસ્પદ બહાના કર્યા. હેબિટ નથી, ઘરેથી લેવાનું રહી ગયું, વાળમાં ભરાઈ જાય છે, અવનવા બહાના પણ જોવા મળ્યા.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા દ્વિચકી વાહન ચાલકો છે તેઓએ હેલ્મેટ પહેરવું જોઈએ તેવું સૂચન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ટ્રાફિક પોલીસ પણ એક્શનમાં આવી હતી અને હેલ્મેટ પહેરવા માટે લોકોને જાણ કરવામાં આવી હતી. હજી પણ કેટલાક લોકો છે તે હેલ્મેટ પહેરતા નથી ને ખાસ કરીને એવી પણ હકીકત બહાર આવી છે કે જે મહિલાઓ છે તે હેલ્મેટ પહેરવા માટે બેદરકારી દાખવતા હોય છે. કેટલાક વાહન ચાલકો છે તેમની સાથે વાત કરીશું. મેડમ, હેલ્મેટ પહેરવું ફરજિયાત હોવું જોઈએ, આપને નથી લાગતું?
હોવું જોઈએ.
તો આપે હેલ્મેટ પહેર્યું નથી?
હા, પણ અમુક માણસોને, મને શ્વાસની તકલીફ છે તો બધું સફોકેશન જેવું ફીલ થાય છે, એટલે હેબિટ નથી એટલે નથી પહેરતા.
આજે ગરમી લાગતી હતી એટલે નથી પહેર્યું.